ડીએનએ વેલનેસ રાજકોટમાં ગર્ભાશયના મુખના કેન્સરની તપાસ માટે નવી ટેકનોલોજી લાવ્યું. કંપનીએ સર્વિશ્યોર લેબોરેટરી લોન્ચ કરી, જે ગર્ભાશયના મુખના કેન્સરનો ખૂબ જ સચોટ ટેસ્ટ કરી અહીંની મહિલાઓને વહેલા નિદાનની સુવિધા પૂરી પાડશે. ગર્ભાશયના મુખનું કેન્સર એ ભારતમાં કેન્સરને કારણે મૃત્યુ પામતી સ્ત્રીઓ પાછળનું પ્રમુખ કારણ છે, જેના પરિણામે નેશનલ કેન્સર રજિસ્ટ્રી રિપોર્ટ 2023 મુજબ ફક્ત ગુજરાતમાં જ વર્ષ 2023માં ગર્ભાશયના મુખના કેન્સર સંબંધિત 17,000 કેસ અને 1800 મૃત્યુ નોંધાયા હતા. ભારતમાં દર વર્ષે ગર્ભાશયના મુખના કેન્સરના લગભગ 1,25,000 કેસ નોંધાય છે અને દર વર્ષે લગભગ 77,000 મૃત્યુ થાય છે. સમગ્ર વિશ્વના મેડિકલ પ્રેક્ટિશનરોએ ગર્ભાશયના મુખના કેન્સરના વહેલા નિદાન પર ભાર મૂક્યો છે અને તેને અનુરૂપ રહીને ડીએનએ વેલનેસ ઇન્ડિયા પ્રાઇવેટ limited, ડીએનએ વેલનેસ, આ સફળ નવીનીકરણ મારફતે રાજકોટ અને સૌરાષ્ટ્રની લાખો સ્ત્રીઓનું સશક્તિકરણ કરશે. આ નવી લોન્ચ કરવામાં આવેલી લેબોરેટરી B 221, RK iconic, 150 foot ring road, Sheetal park circle નજીક, રાજકોટ ખાતે આવેલી છે. શહેરની મધ્યમાં આવેલી આ લેબોરેટરી અલ્ટ્રા મોડર્ન ટેકનોલોજીથી સજ્જ છે, જે સર્વિશ્યોર ટેસ્ટ હાથ ધરવા માટે ખૂબ જ પાત્ર સ્ટાફના સભ્યો ધરાવે છે. અમદાવાદ અને વડોદરા બાદ સૌરાષ્ટ્ર પ્રદેશના દર્દીઓની જરૂરિયાત પૂરી કરવા માટે રાજકોટ પર પસંદગી ઉતારવામાં આવી છે અને તે પ્રતિદિન 200 ટેસ્ટ હાથ ધરવા માટે સંપૂર્ણપણે સજ્જ છે, જે તેને મહિનામાં 5000 ટેસ્ટ કરવા માટે સક્ષમ બનાવે છે.
નમસ્તે, મારું પ્રતિક ભંડારી છે. હું ડીએનએ વેલનેસ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડનો ડાયરેક્ટર છું અને મારી team British Columbia cancer research એજન્સીના સહયોગથી સર્વાઇકલ કેન્સરના અર્લી ડિટેક્શન માટે એક બ્રેક થ્રુ ટેકનોલોજી છે, જેને ઇન્ડિયામાં લોન્ચ કરી રહ્યા છે, રાજકોટમાં લોન્ચ કરી રહ્યા છે, ડીએનએ પ્લોઇડી ટેસ્ટ, જે સર્વાઇકલ કેન્સરને 2 વર્ષ પહેલાં ડિટેક્ટ કરવામાં આપને મદદરૂપ થાય. આપ જેમ જાણો છો એમ સર્વાઇકલ કેન્સર થી દર 8 મિનિટે એક સ્ત્રીનું નિધન ઇન્ડિયામાં રિપોર્ટ થઈ રહ્યું છે. આપણા માટે સ્ત્રીઓમાં થતા કેન્સરમાં એ સેકન્ડ હાઈએસ્ટ નંબરનું કેન્સર છે, બ્રેસ્ટ કેન્સર પછીનું. અને આ સળગતા પ્રશ્નની અત્યારે નિદાન કરવા માટે 100% સ્પેસિફિસિટી અને 98% સેન્સિટિવિટીવાળો આ એકમાત્ર ટેસ્ટ હવે રાજકોટની જનતા માટે અવેલેબલ રહેશે. અમે અમદાવાદ અને બરોડા પછી રાજકોટની અંદર લોન્ચ કર્યું છે. આના પછી અમે સુરત અને બોમ્બે જઈ રહ્યા છે અને 2027 સુધીમાં આવી 100 લેબ ઇન્ડિયામાં સેટઅપ થઈ રહી છે કે જે સર્વાઇકલ કેન્સરના અર્લી ડિટેક્શન માટે ખૂબ જ મદદરૂપ રહેશે.
આ અર્લી જે રિપોર્ટ છે એ કયા સમયમાં કરવાનો?
આ ટેસ્ટની કિંમત 5.5 રૂપિયા છે પેશન્ટ માટે, જે દર 3 વર્ષે એકવાર 20થી 65 વર્ષના જે પણ ફિમેલ્સ છે એમને કરવાનો રહેતો હોય છે.
રાજકોટમાં કઈ જગ્યાએ કરવામાં આવશે?
રાજકોટમાં આપણે રૈયા રોડ, રિંગ રોડ ઉપર આરકે આઇકોનિકની અંદર આપણી આ લેબ સેટ થઈ રહી છે.
Okay, done.